શ્રાવણ માસમાં હિન્દુ ધર્મના તહેવારોનો પ્રારંભ થાય છે ત્યારે નાગપાંચમ નિમિત્તે ભાવનગરના કુંભારવાડામાં આવેલા પૌરાણિક સરમાળિયા દાદાના મંદિરે લોકોની ભીડ ઉમટી હતી. ભાવનગર શહેરના કુંભારવાડામાં અમરપાર્ક સોસાયટી પાસે આવેલા સરમાળિયા દાદાની સ્થાપના રજવાડા સમયમાં થયેલી છે. પૌરાણિક કથા પ્રમાણે રાજા ત્યાંથી પસાર થતા હતા ત્યારે અકસ્માતે સાપનું મૃત્યુ થતા બાદમાં રાજાએ ત્યાં સરમાળિયા દાદાની સ્થાપના કરી હતી. વર્ષોથી અહીંયા સરમાળિયા દાદાની ઉત્સાહભેર ઉજવણી થાય છે. આમ આજે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો નાગ દાદાના ચરણોમાં નતમસ્તક બનીને પોતાની અને પોતાના પરિવારની રક્ષા કરવા માટે પ્રાર્થના કરી હતી.
સ્વાહા ઓમ શુક્રાય સ્વાહા ઓમ શુક્રાય સ્વાહા સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ઓમ ધર્માલય દદાય સ્વાહા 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 ઓમ ધર્માલય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય સ્વાહા ઓમ ધર્માલય દદાય ઓમ કેતવે સ્વાહા ઓમ કેતવે સ્વાહા ઓમ કેતવે સ્વાહા ઓમ કેતવે સ્વાહા સ્વાહા ઓમ રાહવે સ્વાહા ઓમ રાહવે સ્વાહા ઓમ રાહવે સ્વાહા ઓમ બૃહસ્પતયે સ્વાહા ઓમ બૃહસ્પતયે ઓમ ભૌમાય સ્વાહા ઓમ ભૌમાય સ્વાહા ઓમ ભૌમાય.
ભાઈ મેઘજીભાઈ સાકરિયા મઢડાવાળા. અહીંયા
નાગપાંચમ છે, નાગપાંચમનું શું મહત્વ?
અહીંયા કુંભારવાડા અમર સોસાયટી ગઢેશી રોડ સરમાળિયા દાદાનું મંદિર છે. રાજા સાહેબ વખતના રાજા જે અહીંથી નીકળ્યા ત્યારે એના રથ અહીંથી દાદા કસરા ગયા હતા. પછી રાજાએ સ્થાપના કરી, ભાવનગરના રાજાએ એને સ્થાપના કરી એટલે એને સીધું પછી અમે મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યું એટલે અમે અહીંયા પૂજા કરવી છે. આ મંદિરને સ્થાપના કરીને એને એકસો ને અગિયાર વર્ષ થયા છે અને જૂનું મંદિર છે. કોઈ પણ માયા અહીંયા કડ આવે તો એનો કડ ઉતરી જાય છે. કોઈ ભુવા નથી અહીંયા, ખાલી ફાળકી દાદાની નાખે સરમાળિયા દાદાની એટલે તરત એનો કડ ઉતરી જાય છે. અને અહીંયા પાછમ જ્યારે પાછમ હોય ત્યારે અહીંયા હજારો માણસો પણ અહીંયા સેવા ભક્તો બધા ભાવિકો આવે છે અને દર્શનનો લાભ લે છે.
નાગપાંચમનું શું મહત્વ?